નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજના આ ખાસ વિડીયોમાં આપની વચ્ચે હાલમાં જે હવામાનમાં બદલાવ થઈ રહ્યો છે એની સાથે હું તમને માહિતી આપી રહ્યો છું. તમે ઉપર આકાશમાં જોતા છો કે વાદળા અને એની શરૂઆત અત્યારે કમોસમી વાતાવરણની આગાહી અને હાલ જે માધ્યમ ચાલી રહ્યું છે, તો ખાસ આવા સમયમાં આપણે શું કરવું જોઈએ આપણા પાકનું? એક તો જે પાકનું પિયત આપવાનું છે, તો હાલ પિયત આપવાનું થોડું ટાળવું જોઈએ, કારણ કે આ સમયમાં કમોસમી વરસાદ થાય તો પાણી જો વધુ પડી જશે તો પણ આપણા પાકને નુકસાન પણ થઈ શકે છે. સાથે વાવાઝોડાની પણ અસર છે. જો કોઈ પિયત આપ્યું હશે તો જેમ તમે એરંડા જોઈ રહ્યા છો, તો એરંડા પણ શું હોય, એના વાવાઝોડાના અસરના કારણે એના મૂળ હલી જતા હોય છે અને સુકાવાના પ્રશ્નો બનતા હોય છે. આવો એક બનાવ ગયા વર્ષે બન્યો હતો, એટલે હું તમને આ કહી રહ્યો છું કે એકી વખત વાવાઝોડું આવ્યા પછી બધો જ પાકને નુકસાન જોવા મળ્યું હતું. આ વખતે આપણે જ્યારે પણ બહુ લાંબા ગાળે જો પિયત આપવાની બહુ જ જરૂર લાગતી હોય તો આ રીતે પિયત આપવાનું હાલ કે એક ચાસ પાવાનું અને એક આ કોરો રાખવો, જેના કારણે એના થડ ખરા એ મજબૂત રહેશે અને એ બંધાવતા રહેતા હોય છે. આ બહુ જ લાંબા ગાળે પિયત આપ્યું એટલા માટે એકાંતરા ચાસે આપ્યું છે. એકાંતરા ચાસે અચૂક જ પિયત આપવાનું, પણ હાલ ના હોય તો આ અઠવાડિયું ખરું એ પાણી માટે તમે વિચારજો. બીજા પાકમાં તમે રાયડો છે, ઘઉં છે, એમાં હાલ વધો આવે એવું નથી, કારણ કે શું છે, એ પાકમાં કેવું હોય છે કે અત્યારે શરૂઆત થઈ હોય છે, મુકુટ મૂળ અવસ્થા, ફૂટ અવસ્થા, આ અવસ્થા ચાલતી હોય છે. તો એવા સમયમાં હાલ પિયત આપવું એ ચાલતું હોય છે અને એના સમય પ્રમાણે એ તો ચોક્કસ તમારે પાણી આપવું જોઈએ. પણ આવા જે પાક ખરા એને બહુ જ આબોહવા પરિવર્તન જે થઈ રહ્યું છે એને ધ્યાનમાં રાખીને અને આ કામ આપણે કરવું જોઈએ. સાથે સાથે હાલ વાતાવરણ એકદમ ધૂંધળું અને ઠંડીભર્યું અને વાયરીવાળું વાતાવરણ છે, તો આવામાં નાના નાના રોગ અને જીવાત આવવાના પ્રશ્નો પણ રહેતા હોય છે. તો મરી મસાલા પાકો ખરા, એમાં પણ તમે ગંધક, ફૂગનાશક આનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખજો, જેના કારણે એમાં કોઈ ચરમી કાળીઓ કે આ પ્રકારના રોગો એમાં જોવા ન મળે. તો ખાસ આ વાતાવરણના અનુરૂપ તમને આ માહિતી હું આપવા આવી રહ્યો છું. તમે પણ વધુમાં વધુ આ ખેડૂતો સુધી પહોંચાડો, જેથી એ લોકો આ રીતે સમયસર તમે આ ચેનલથી આવા આવા નવા નવા અપડેટ તમે જાણી અને પોતે ઉપયોગ કરી શકો છો. આભાર, ધન્યવાદ.